આગળ વાત કરીએ તો મહાશિવરાત્રિના પર્વને લઈને શિવભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ખાસ કરીને વાત કરવામાં આવે તો લાખો કરોડો રૂપિયાનું દાન પણ લોકો કરતા હોય છે. એટલું જ નહીં પરંતુ રૂપિયા સાથે અન્ય પણ ઘણી વસ્તુઓનું દાન થતું હોય છે. વાળીનાથ મંદિરમાં એવું દાન આપવામાં આવે છે કે જે કોઈ સામાન્ય વાત નથી. વાળીનાથ મંદિરમાં એક પરિવારે પોતાના સગા દીકરાનું દાન કર્યું. આપણે ત્યાં શ્રીફળથી લઈને સોના ચાંદી રોકડ રકમના દાન દેવાયા છે, પરંતુ વિસનગરના વાળીનાથ ધામમાં દીકરાનું દાન દેવાયું. મહાશિવરાત્રિના પાવન પ્રસંગે વડનગર તાલુકાના જાસકા ગામના વતની કેતનભાઈ દેસાઈએ તેમના પરિવાર સાથે વાળીનાથ ધામ આવ્યા અને અહીં તેમણે બે પુત્રો પૈકી એક પુત્રને ગુરુદક્ષિણામાં આપીને માનતા પૂરી કરી. મહંત જયરામગીરી બાપુએ પણ રાજીપો વ્યક્ત કર્યો હતો. આ અંગે કેતનભાઈ દેસાઈએ જણાવ્યું કે એક વર્ષ અગાઉ નવનિર્મિત મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય મહોત્સવ યોજાયો. એ દરમિયાન તેમણે ગુરુજી પાસે માનતા રાખી હતી કે તેમના ઘરમાં જો બે પુત્ર રત્ન આવશે તો એક વાળીનાથ ધામને અર્પણ કરશે.
આપ બધા જાણો છો કે આપણે બાવીસ બે બે હજાર ચોવીસના દિવસે વાળીનાથ ભગવાનની પ્રતિષ્ઠા કરી હતી અને ત્યારે આ સેવક સાત દિવસ સુધી આપણા મંદિરમાં સેવામાં રોકાણા હતા અને એ ટાઈમે એમને એક સંકલ્પ લીધેલો કે મારે જો ભગવાન મને બે દીકરા આપશે તો એક દીકરો વાળીનાથ મંદિરને અર્પણ કરીશ. અને આજે જ્યારે પ્રથમ વર્ષ પૂર્ણ થયું છે અને એ નિમિત્તે એ પરિવાર અહીંયા ઉપસ્થિત થયા છે. એમનું વતનની વાત કરીએ તો જાસકા ગામના વતની છે. એમનું નામ છે કેતનભાઈ બાબરભાઈ દેસાઈ, હાલ ડીસા રહી રહ્યા છે અને એમના પરિવારને ભગવાન વાળીનાથની કૃપાથી બે દીકરા આપ્યા છે અને એમની એવી માનતા રાખી ભગવાન જો મને બે દીકરા આપશે તો એક દીકરો વાળીનાથ મંદિરમાં અર્પણ.